એટલી મસ્ત બને છે ને દૂધીનો હલવો, એકદમ ટેસ્ટી અને મસ્ત માવાદાર બને છે. આજે આપણે દૂધીનો હલવો બનાવીશું. એના માટે મેં અહીંયા બે દૂધી મીડિયમ સાઇઝની આવે છે, નાની નાની એવી લીધી છે, એ 300 ગ્રામ છે. અહીંયા 10થી 12 બદામ, 13થી 14 કાજુ, થોડા પિસ્તા અને 4થી 5 નંગ ઇલાયચી આ લીધું છે. આ બધી જ વસ્તુને હવે આપણે દૂધી છીણી લઈશું અને આ બધી વસ્તુ કટિંગ કરી લઈશું. અહીંયા મેં દૂધી જે લીધી હતી એ છીણી દીધી છે. પછી અહીંયા કાજુ, બદામ, પિસ્તા અને ઇલાયચી બી મેં ફોલી કાઢી છે અને આ બધી જ વસ્તુ સમારી દીધી છે. મેં અહીંયા એક કઢાઈ લીધી છે, એમાં અહીંયા થોડું ઘી લઈશ. આમાં વધારે ઘી નહીં નાખવાનું, જો તમે ખાતા હોય તો વધારે લઈ શકો છો, પણ હું અહીંયા નોર્મલી થોડું ઘી લઈશ. અને પછી આમાં જે મેં દૂધી લીધી હતી એ બધી દૂધી આમાં ઘી થોડું ગરમ થઈ જાય એટલે આમાં હું એડ કરી દઈશ. દૂધી છે એમાં પાણીનો ભાગ થોડો વધારે હોય છે, એટલે આવી રીતે ઘીની અંદર થોડી વાર શેકાવા દેવાની. અહીંયા જ્યાં સુધી દૂધીનો જે પાણીનો ભાગ છે બળી ના જાય ત્યાં સુધી આપણે આને શેકી લઈશું. ત્યાં સુધી અહીંયા મેં બાજુમાં જે મેં 500 ગ્રામ દૂધ લીધું હતું અને જે ફૂલ ફેટ દૂધ છે એને હું અહીંયા ગરમ કરવા મેં મૂકી દીધું છે. એટલે આ ગરમ થઈ જાય પછી આમાં જે પાણીનો ભાગ બળી જાય પછી આમાં આપણે એડ કરી દઈશું. દૂધમાં ઉભરો આવી ગયો છે અહીંયા. તો હવે આ જે દૂધ છે એ આપણે આમાં એડ કરી દઈશું. એક જ વાર ઉભરો આવે ત્યાં સુધી જ ગરમ કરવાનું હતું. અને આમાં દૂધીમાં પણ ઘી છૂટું થઈ ગયું છે અને દૂધીનો કલર બી ચેન્જ થઈ ગયો છે અને બધું જ પાણી બળી ગયું છે. દૂધીના હલવામાં આપણે જે દૂધ વેડ્યું હતું એને હવે બાળવાનું, આવી રીતે મીડિયમ ગેસ રાખીને ધીરે ધીરે હલાવતા જવાનું અને આને આવી રીતે બાળતા જવાનું દૂધને. એટલે શું કે આપણો દૂધીનો હલવો એકદમ મસ્ત માવેદાર બનશે. અને એમાં એક સિક્રેટ વસ્તુ આપણે અંબોરીશું, જે હું લાસ્ટમાં જણાવું. દૂધ છે એ બળી ગયું છે હવે ઘણું બધું, અને આ જે આપણો માવો જે છે અંદરનો એ હવે ઘટ થતો જાય છે. બહારના માવા વગર દૂધીનો હલવો ઘરે માવાદાર બનાવવા માટે અહીંયા જે મેં સિક્રેટ કીધું હતું એ આ મલાઈ છે, જે તાજી તાજી હોય ને, બહુ જૂની નહીં, ફ્રેશ મલાઈ હોય છે, એ આની અંદર આવી રીતે એડ કરી દેવાનો, એટલે દૂધીનો હલવો એકદમ ઘરે માવેદાર બની જશે.
મલાઈ અહીંયા મિક્સ થઈ ગઈ છે. હવે હું આમાં ખાંડ અંબોળી દઈશ. એના માટે મેં અહીંયા એક વાટકી જેટલી ખાંડ લીધી છે. જેટલી જોઈએ એ પ્રમાણે આપણે એડ કરીશું. આમાંથી આટલી બચી છે, જો પાછળથી એવું લાગશે તો એડ કરીશું. આ સાઈડમાં મૂકીશું. અને અહીંયા મેં જે બદામ, કાજુ, પિસ્તા લીધા હતા એ બધી વસ્તુ આમાં હું એડ કરી દઈશ અને આને આપણે હવે હલાવી દઈશું. અને જે ઇલાયચી હતી એ મેં ટીચીને એકદમ ભૂક્કો કરીને મસ્ત રાખી હતી, એ બી એડ કરી દઈશું. અને આને આપણે હવે મીડિયમ ગેસ ઉપર ધીમે ધીમે હલાવીશું. દૂધીનો હલવો છે એ આપણે આમાં કલર એડ કરીશું, કારણ કે કલર વિના તો દૂધીનો હલવો સારો નહીં લાગે, એટલે થોડો કલર એડ કરીશું તો ગ્રીન કલર એકદમ સરસ લાગશે. એટલે મેં આ ટાઈપનો જે કલર આવે છે એ અહીંયા એડ કરી દઈશ આવી રીતે. અને આને હવે આપણે આવી રીતે હલાવી દઈશું, એટલે આપણો દૂધીનો હલવો એકદમ મસ્ત કલરનો દેખાશે. તમે આ દૂધીના હલવાનું ટેક્સચર જોઈ શકો છો, એકદમ મસ્ત દાણેદાર દેખાય છે. હજી બી આને આપણે થોડો બાળવાનો છે એટલે વધારે એકદમ મસ્ત બનશે. દેખો કેટલો મસ્ત બન્યો છે. દૂધીનો હલવો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે આનો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, પણ થોડું છાલિયું ગરમ હોય એટલે થોડી વાર આપણે હજી હલાવીશું. દૂધીનો હલવો બનીને રેડી થઈ ગયો છે. દેખો કેટલો મસ્ત અને માવાદાર બન્યો છે. આમાં આપણે કોઈ માવો કે કઈ જ વસ્તુ એડ નથી કરી, છતાં બી મસ્ત માવાદાર બન્યો છે. મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.